નમસ્કાર, જય જય ભાવસાર સમાજ. ભાવસાર સમાજ કે સમાચારમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. હું છું સુમિન ભાવસાર. આજે હું આપને ગુજરાત ભાવસાર યુવા વિકાસ મંડળ દ્વારા આયોજિત યુવા સંમેલનની માહિતી આપીશ અને તે પહેલાં આપણે જાણીશું શ્રી ગુજરાત ભાવસાર સમાજ દ્વારા થઈ રહેલ એક મહત્ત્વપૂર્ણ કાર્યની માહિતી. વર્લ્ડ હેરિટેજ અને મેગા સિટી એવા અમદાવાદમાં ભાવસાર સમાજ દ્વારા ભાવસાર સમાજનું વિશ્વનું સૌથી મોટું ભવન નિર્માણાધીન છે. શ્રી ગુજરાત ભાવસાર સમાજ 1966થી રજિસ્ટર ટ્રસ્ટ છે. આ સંસ્થા 1967થી અમદાવાદ નવા વાડજ ખાતે છોકરાઓ માટે અમદાવાદમાં રહીને ભણીને તેમની કેરિયર બનાવી શકે તે માટે રહેવા જમવાની વ્યવસ્થા સાથેની હોસ્ટેલની સુવિધા રાહત દરથી ભાવસાર તથા અન્ય સમાજના વિદ્યાર્થીઓને પૂરી પાડતી આવેલ છે. સમાજની હોસ્ટેલનું મકાન જીર્ણ થઈ ગયું હોવાથી નવું મકાન બનાવવાની જરૂરિયાત ઉપસ્થિત થયેલ, તેમજ સમાજની દીકરીઓ હવે અભ્યાસ અર્થે અમદાવાદ આવી રહેલ હોવાથી કન્યાઓ માટે એક છાત્રાલય બનાવવાનો એવો એક અભિગમ સમાજના શ્રેષ્ઠીઓ અને આગેવાનો તરફથી મળેલ અને તે મુજબ કન્યાકુમાર છાત્રાલય તથા આરોગ્યધામ બનાવવાનું નક્કી કરવામાં આવ્યું. હાલમાં શ્રી ગુજરાત ભાવસાર સમાજ દ્વારા 132 ફૂટના રોડ પર 2500 ચોરસ વાર જમીન ઉપર કન્યાકુમાર છાત્રાલય તથા આરોગ્યધામની ભવ્ય ઇમારતનું કામ ચાલી રહ્યું છે. આ ભવ્ય ઇમારતમાં પાર્કિંગની સુવિધા બેઝમેન્ટમાં કરવામાં આવી છે. આ પાર્કિંગ પણ જેવું તેવું નહીં હોય, ડબલ ડેકર અને અત્યંત આધુનિક હશે. ગ્રાઉન્ડ ફ્લોર તથા પ્રથમ માળ ઉપર સમાજ માટે ઉપયોગી હોલ તેમજ મહિલા ઉત્કર્ષ કેન્દ્રની સુવિધા તેમજ એનઆરઆઈને રહેવા માટેની સુવિધાઓ પણ બનાવવામાં આવી રહી છે. ત્રીજા માળથી ઉપરના માળોમાં બે અલગ અલગ ભાગમાં કુમાર તેમજ કન્યા છાત્રાલયની સુવિધા બનાવવામાં આવી રહી છે. વિદ્યાર્થીઓને રહેવા ઉપરાંત dining hall, yoga room, computer centre, લાઇબ્રેરીની તમામ સુવિધા મળી રહે તે માટેનું આયોજન આર્કિટેક્ટ દ્વારા કરવામાં આવેલ છે. આ ઇમારતના નિર્માણમાં planning, passing, tendering, structure design, supervision વગેરે તમામ સેવાઓ સમાજના સેવાભાવી ઇજનેરો દ્વારા નિઃશુલ્કમાં આપવામાં આવી રહી છે. 7 માળના આ બિલ્ડિંગમાં કુલ 70,000 ચોરસ ફૂટ બિલ્ડઅપ એરિયાનું બાંધકામ કરવામાં આવી રહ્યું છે, જેનો અંદાજિત ખર્ચ 21 કરોડ થશે. હાલમાં આ ભવનનું બાંધકામ પૂરજોશમાં ચાલી રહ્યું છે. બેઝમેન્ટ, ગ્રાઉન્ડ ફ્લોર, બીજા માળ સુધીનું બાંધકામ પૂર્ણ થયેલ છે. સમાજના શ્રેષ્ઠીઓ તરફથી દાનનો અવિરત પ્રવાહ આ શુભ કાર્યમાં આવી રહ્યો છે. ગુજરાત ભાવસાર સમાજની પેટા શાખાઓ જે પણ છે તે શાખાઓના સભ્યો દ્વારા પણ ખૂબ જ સરસ સહયોગ આપવામાં આવી રહ્યો છે. ગુજરાત ભાવસાર મહિલા મંડળની વાત કરીએ તો ગુજરાત ભાવસાર મહિલા મંડળમાં 1350 જેટલી મહિલા સભ્ય તરીકે જોડાયેલ છે. આ મહિલા મંડળમાં વિવિધ પ્રવૃત્તિઓ જેમ કે રક્તદાન કેમ્પ, મેડિકલ કેમ્પ અને સેમિનારો, ધાર્મિક કાર્યક્રમો, ભજન, ગરબા, આનંદનો ગરબો, ગાયત્રી યજ્ઞ, ગરડાઘરની મુલાકાત, અનાથ આશ્રમ માટે સારું કાર્ય, હોસ્પિટલ માટે કાર્ય, ગૌશાળા માટે કાર્ય, વિધાનસભાની મુલાકાત, ધાર્મિક કાર્યો, ઐતિહાસિક ઇમારતોની મુલાકાત, સામાજિક સ્થળોનો પ્રવાસ, યુવક યુવતીઓ માટે પરિચય મેળાનો સહયોગ. કોરોના દરમિયાન તો જરૂરિયાતના જે જ્ઞાતિબંધુઓ હતા તેમને કીટ પણ વિતરણ કરવામાં આવી હતી. મહાઅધિવેશન દ્વારા સમાજની લગભગ 1200 બહેનોને એક મંચ ઉપર એકઠી કરીને આંતરિક શક્તિ બહાર લાવવાનો પ્રયાસ પણ કરવામાં આવ્યો છે. કુમાર કન્યા છાત્રાલયમાં આર્થિક સહાય માટે પણ વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે. યોગ માટેના કેમ્પનું પણ આયોજન કરવામાં આવે છે. આ ઉપરાંત મહિલા ઉત્કર્ષ માટેની વિવિધ પ્રવૃત્તિઓ તો થઈ જ રહી છે. ગુજરાત ભાવસાર યુવા વિકાસ મંડળની વાત કરીએ તો ગુજરાત ભાવસાર યુવા વિકાસ મંડળ વિવિધ પ્રવૃત્તિઓ જેમ કે ટ્રેકિંગ કેમ્પ, એડવેન્ચર, સમાજના ટેલેન્ટેડ યુવા યુવક યુવતીઓનો સાંસ્કૃતિક કાર્યક્રમ, બ્લડ ડોનેશન કેમ્પ, વક્તૃત્વ સ્પર્ધાઓ, રંગોળી, ચેસ, ક્રિકેટ વગેરે જેવી ગેમ્સની સ્પર્ધાઓ, ધોરણ 10-12 પછી કારકિર્દી માટે માર્ગદર્શન, પર્સનાલિટી ડેવલપમેન્ટ જેવી પ્રવૃત્તિઓ સતત કરી રહી છે. ગુજરાત ભાવસાર યુવા વિકાસ મંડળ, ગુજરાત ભાવસાર મહિલા મંડળના સંયુક્ત ઉપક્રમે શૈક્ષણિક ઇનામ વિતરણ, યુવક યુવતીઓ માટે પરિચય મેળો, સમૂહ લગ્ન, યોગ શિબિર વગેરે પ્રવૃત્તિઓ પણ કરવામાં આવે છે. હવે હું આપને ફરીથી આ વાત કરું છું કે ભાવસાર સમાજ માટે આ જે ભવન બની રહ્યું છે નવા વાડજ ખાતે, એ પ્રાઇમ લોકેશન છે. થી ખૂબ જ ઓછા અંતરે સિટી બસ સર્વિસ એટલે જે એએમટીએસ છે, બીઆરટીએસ છે, તેની સુવિધા છે. આ ઉપરાંત મેટ્રો ટ્રેનનું સ્ટેશન પણ પાસે જ છે. આ ઉપરાંત ગુજરાત રાજ્યની જે એસટી બસની સેવા છે તેના માટેનો bus depot, railway station, bullet train station અને એરપોર્ટ પણ નજીકમાં આવેલ છે. આ બિલ્ડિંગની અંદર કઈ રીતે શું બનવાનું છે તેની હું ઉપરથી થોડી માહિતી આપું છું. તો ગ્રાઉન્ડ ફ્લોર ઉપર રિસેપ્શન છે તે 150 ચોરસ ફૂટનું હશે. ડાઇનિંગ હોલ 735 ચોરસ ફૂટનું હશે. રસોડું હશે એ 530 ચોરસ ફૂટનું હશે. લગ્ન મેળાવડા માટેનો હોલ નંબર 1 છે એ 1100 ચોરસ ફૂટનો હશે. લગ્ન મેળાવડા માટે હોલ નંબર 2 છે તે 1025 ચોરસ ફૂટનો હશે. મહિલા ઉત્કર્ષ કેન્દ્ર લગભગ 910 ચોરસ ફૂટનું હશે. ઓફિસ છે તે 195 ચોરસ ફૂટની હશે. ફોયર, ટોયલેટ, વોશયાર્ડ વગેરે લગભગ 1235 ચોરસ ફૂટનું હશે. પ્રથમ માળ ઉપર સમારંભ હોલ નંબર 3 910 ચોરસ ફૂટનો હશે. સમારંભ હોલ નંબર 2 1600 ચોરસ ફૂટનો હશે. સાંસ્કૃતિક હોલ નંબર 5 1100 ચોરસ ફૂટનો હશે. રસોડું 675 ચોરસ ફૂટનું હશે. સ્ટોર રૂમ 310 ચોરસ ફૂટનું હશે. ફોયર ટોયલેટ 1340 ચોરસ ફૂટનું હશે. બીજા માળની વાત કરીએ તો ત્યાં ગેસ્ટ રૂમ કુલ 5ની સંખ્યામાં 820 ચોરસ ફૂટના હશે. ટ્રેનિંગ રૂમ 450 ચોરસ ફૂટ, મીટિંગ રૂમ 750 ચોરસ ફૂટ, ડૉક્ટર માટે ઓપીડી કુલ 4 રૂમ 500 ચોરસ ફૂટના, ઓફિસ કુલ 3 રૂમ 210 ચોરસ ફૂટ, ફોયર ટોયલેટ સ્ટોર રૂમ 645 ચોરસ ફૂટ અને ત્રીજા માળેથી છઠ્ઠા માળ સુધી કુમાર છાત્રાલય, જે ડબલ બેડ એટેચ ટોયલેટ સાથેની રૂમ કુલ 24ની સંખ્યામાં, એક ટીવી રૂમ, એક યોગા રૂમ, એક ડોરમેટરી રૂમ, 4 બેડ સહિત કોમન ટોયલેટ અને સ્ટોર રૂમની સુવિધા તથા ત્રીજા માળથી છઠ્ઠા માળ કન્યા છાત્રાલયમાં ડબલ બેડ એટેચ ટોયલેટ સાથેની રૂમ કુલ 24ની સંખ્યા, એક ટીવી રૂમ, એક યોગા રૂમ, એક ડોરમેટરી રૂમ, 4 બેડ સહિત કોમન ટોયલેટ, સ્ટોર રૂમ. આ જે એરિયાની વાત કરી તે કાર્પેટ એરિયા છે અને આ જે માહિતી છે તે શ્રી ગુજરાત ભાવસાર સમાજ દ્વારા જે પેમ્પલેટનું વિતરણ કરવામાં આવ્યું છે તેમાંથી જ આપવામાં આવેલી છે. માહિતી પ્રાપ્ત થઈ છે તે મુજબ જરૂરિયાત પ્રમાણે પ્રોજેક્ટમાં થોડો ઘણો નાનો મોટો ફેરફાર પણ શક્ય છે.
હવે અન્ય મહત્ત્વની માહિતી આપણે જાણીએ. ગુજરાત ભાવસાર યુવા વિકાસ મંડળ અને ગુજરાત ભાવસાર મહિલા મંડળના સંયુક્ત ઉપક્રમે એક દિવસીય યુવા સંમેલનનું આયોજન કરવામાં આવેલ છે. યુવા સંમેલનમાં વોટર પાર્ક, એડવેન્ચર રાઇડ, મનોરંજન કાર્યક્રમ, ગ્રુપ ચર્ચા, જેનાથી વ્યક્તિત્વનો વિકાસ અને મોટિવેશન થાય. તારીખ 9 નવેમ્બર 2025ને રવિવારના રોજ આ યુવા સંમેલનનું આયોજન કરવામાં આવેલું છે. 21મી સદીમાં આપણા સમાજના યુવક યુવતીઓ ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કરી દર વર્ષે કેટલાક ડૉક્ટર, કેટલાક એન્જિનિયર, કેટલાક સીએ, કેટલાક વકીલ અને કેટલાક અન્ય ક્ષેત્રમાં આગળ વધે છે. આ યુવાધન સંગઠિત બને તે હેતુથી યુવા સંમેલનનું આયોજન કરવામાં આવેલું છે. આ યુવા સંમેલનમાં 18 વર્ષથી 32 વર્ષના અવિવાહિત યુવક યુવતીઓ ભાગ લઈ શકશે. યુવા સંમેલનના માધ્યમથી અરસપરસ એકબીજાને ઓળખાણ થશે, એકબીજાને સહયોગ પ્રાપ્ત થશે, નોકરી ધંધામાં વગેરેમાં મદદ પ્રાપ્ત થશે, એકબીજાને ઓળખીને પોતાના જીવનસાથીની પસંદગીની પણ ઉત્તમ તક પ્રાપ્ત થશે. હવે આ કાર્યક્રમ માટે યુવકો માટે રજિસ્ટ્રેશનની ફી 1100 રૂપિયા અને યુવતીઓ માટે 900 રૂપિયા રાખવામાં આવેલી છે. જેન માટે આપે જે ક્યુઆર કોડ આપેલો છે અને ગૂગલ પે માટેનો જે નંબર આપેલો છે તેના પર પેમેન્ટ કરવાનું છે. રજિસ્ટ્રેશન માટે જે લિંક છે તે લિંક કોમેન્ટ બોક્સમાં અહીં આપને પ્રાપ્ત થશે અને કાર્યક્રમમાં બસ ઉપડવાનું સ્થળ ભાવસાર હોસ્ટેલ, નવા વાડજ, અમદાવાદ ખાતે રહેશે. સમય સવારનો 7 કલાકનો રહેશે અને આગળની માહિતી આપ રજિસ્ટ્રેશન કરશો એટલે આપને ફોન દ્વારા આપવામાં આવશે. રજિસ્ટ્રેશન કરવા માટે આપ અહીં દર્શાવેલ જે નંબરો છે, પુરુષ અને મહિલા સેવક છે, તેમના નંબરો પર આપ સંપર્ક કરી શકો છો. સર્વને આ યુવા સંમેલન માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ તથા શ્રી ગુજરાત ભાવસાર સમાજ દ્વારા નિર્માણાધીન કન્યા કુમાર છાત્રાલય તથા આરોગ્ય ધામ માટે પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આપ સૌ આ જે મહત્ત્વપૂર્ણ પ્રોજેક્ટ છે તેમાં સહકાર આપો તેવી આશા છે. આપ જો આ આકાંક્ષી પ્રોજેક્ટમાં સહકાર આપવા માંગતા હોવ તો અહીં દર્શાવેલ બેંકની જે માહિતી છે તે બરાબર ચકાસી અને આપ સમાજ માટે દાન કરી શકો છો. સર્વને જય શ્રી કુળદેવી માં હિંગરાજ, જય જય ભાવસાર સમાજ, જય ગરવી ગુજરાત, જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.